ભરૂચમાં કલેક્ટર કચેરી ખાતે ઉપવાસ પર બેઠેલા સામાજિક આગેવાનની ભરૂચ પોલીસે ડિટેઇન કરવામાં આવ્યા હતા. ભરૂચથી વડોદરા તરફ જતા માર્ગ પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે અને પુલોનું સમારકામ જરૂરી બન્યું છે, જેને લઈ 15 દિવસમાં જો રિપેર નહીં કરવામાં આવે તો ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી ઉચ્ચારી આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચથી વડોદરા તરફ જતા માર્ગ પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે અને પુલોનું સમારકામ જરૂરી બન્યું છે, જેને લઈ ભરૂચના આગેવાન સામાજિક કાર્યકર નિકુંજ ભટ્ટ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીને સંબોધિત એક પત્ર લખાયો હતો, જેમાં ભરૂચથી વડોદરાનો રસ્તો તેમજ પુલોનું સમારકામ 15 દિવસમાં કરી આપવા રજૂઆત કરી હતી અને જો 15 દિવસમાં સમારકામ નહીં થાય તો જળ અને અન્નનો ત્યાગ કરવાની માહિતી આપી હતી. પરંતુ તંત્ર દ્વારા આજ સુધી કોઈ પણ પ્રકારની કામગીરી ન કરતા ભરૂચ જિલ્લા કલેક્ટર તેમજ ભરૂચ જિલ્લા પોલીસ વડાને ઉપવાસ પર બેસવાની લેખિતમાં રજૂઆત કરી હતી, જેને લઈ આજ રોજ કલેક્ટર કચેરી બહાર પ્રતિક ઉપવાસ પર બેસી શાંતિપૂર્ણ રીતે જળ અને અન્નનો ત્યાગ કરવાની જાહેરાત કરી હતી, જેને લઈ આજ રોજ ભરૂચ એ ડિવિઝન પોલીસ દ્વારા સામાજિક કાર્યકર નિકુંજ ભટ્ટને ડિટેઇન કર્યા હતા. જ્યારે જોવું એ રહ્યું કે તંત્ર હવે આવનારા દિવસોમાં ભરૂચથી વડોદરા તરફ જતો માર્ગનું સમારકામ કરશે કે પછી ફરી એકવાર સામાજિક કાર્યકર દ્વારા જળ અને અન્નનો ત્યાગ કરી પ્રતિક ઉપવાસ પર ઉતરવું પડશે તેવી અનેક પ્રકારની ચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે.
જય ભારત. સાથે જણાવવાનું કે હું નિકુંજ ભટ્ટ, મેં અગાઉ 15 દિવસ પહેલાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને તંત્ર સામે વડોદરાથી ભરૂચના રોડ બાબતે લેટર લખ્યો હતો અને આ લેટર સંદર્ભે 15 દિવસનું અલ્ટિમેટમ પૂરું થઈ ગયેલ છે. 15 દિવસનું અલ્ટિમેટમ જેવું પૂરું થતાં મેં મારી રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આજ રોજ કલેક્ટરશ્રી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપવાસ પર ઉતરી રહ્યો હતો, પરંતુ